થરાદ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી આસોદર ગામની આદર્શ વિદ્યાલય ખાતે કરવામાં આવી હતી.
થરાદ તાલુકાના આસોદર ગામે 76માં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી ઉત્સાહભેર આદર્શ વિદ્યાલય આસોદર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તુષાર કેજાનીની વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પરેડની સલામી તથા રાષ્ટ્રગાન સાથે આ કાર્યક્રમનો આરંભ થયો હતો. આ પ્રસંગે નાયબ કલેક્ટર પ્રજાસત્તાક દિનના મહત્વ પર પ્રકાશ પાડતા પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રજાસત્તાકની ગૌરવમય ગાથાને ઉજાગર કરતા હતા. સાથે જ વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું, જે પર્યાવરણ પ્રત્યેની જાગૃતિના સંદેશ સાથે જોડાયેલું હતું. આ ઉજવણીમાં થરાદના કલેક્ટર તુષારભાઈ જાની, થરાદ તાલુકા વિકાસ અધિકારી અને પીએસઆઈ સીપી ચૌધરી, રૂપશીભાઈ પટેલ, હેમજીભાઈ પટેલ સહિત ગામના નાગરિકો અને મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજાસત્તાક દિનને યાદગાર બનાવ્યો હતો. થરાદના આસોદર ગામની 76માં પ્રજાસત્તાક દિનની ઝલક દેશભક્તિ અને સામાજિક એકતાના આ મહાન પાવન પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી.